બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમ્સ હોસ્પિટલના ખાતમુહૂર્ત કાર્યક્રમની સાથે સાથે બાર હજાર કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમ યોજાયો હતો. બિહારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ જોડાઈ અનેક વિકાસના કામોનું લોકાર્પણ કર્યું હતું. અઢાર જેટલા રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનું લોકાર્પણ કરાયું છે, ત્યારે રાજકોટ રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનું સાંસદ પરસોત્તમ રૂપાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખાતેથી રાજકોટવાસીઓને મુસાફરી કરતા રાહત ભાવે દવાઓ મળી રહેશે.
ભારત સરકાર દ્વારા દેશના વિકાસના કામો અંગે આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા બિહારની અંદર દરભંગા મુકામે એમ્સ હોસ્પિટલના ખાતમુહૂર્તની સાથે સાથે બાર હજાર કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ મહત્વકાંક્ષી કાર્યક્રમની સાથે સાથે એક ખૂબ જ અગત્યનો કાર્યક્રમ જન ઔષધિ કેન્દ્રનો રેલવે સ્ટેશનોની સાથે રેલવેના પ્લેટફોર્મ ઉપર જન ઔષધિ કેન્દ્રોની પ્રસ્થાપના કરવા માટેનો એક સુંદર આયોજન થયું છે. આજે દેશભરમાં વિવિધ રેલવે સ્ટેશનોની અંદર અઢાર જેટલા જન ઔષધિ કેન્દ્રોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. મને કહેતા આનંદ થાય છે કે એ પૈકીનો એક જન ઔષધિ કેન્દ્ર રાજકોટના રેલવે સ્ટેશન ઉપર પણ પ્રારંભ થઈ રહ્યો છે. એના લોકાર્પણ કાર્યક્રમમાં અહીંના સાંસદ અમારે રામભાઈ, અહીંના ધારાસભ્યશ્રીઓ ઉદયભાઈ, અમારા રમેશભાઈ, ડૉક્ટર દર્શિતાબેન સહિત ગણમાન્ય આગેવાનોની હાજરીમાં રેલવેના વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયો છે. રેલવે સ્ટેશન ઉપર જન ઔષધિ કેન્દ્રની હાજરીને કારણે રેલવેની અંદર મુસાફરી કરનારા લોકોને માટે સસ્તી અને સારી દવા ઉપલબ્ધ થશે. ઉપરાંત આ સ્ટોરની જન ઔષધિ કેન્દ્રની લાભ રાજકોટના નાગરિકો માટે પણ ઉપલબ્ધ છે. એટલે રેલવે સ્ટેશન ઉપર જન ઔષધિ કેન્દ્રનું હોવું એક નવા જન ઔષધિ કેન્દ્રનું નવું સરનામું રાજકોટવાસીઓને રેલવેના આ કાર્યક્રમ મારફત મળ્યું છે. ધન્યવાદ.
આજરોજ દરભંગા ખાતે જે મોદી સાહેબે એમ્સનું ખાતમુહૂર્ત કર્યું અને રેલવે ઝંડી આપી અને અઢાર જેટલા જેનરિક સ્ટોર અલગ અલગ રેલવે સ્ટેશન ઉપર ખોલ્યા છે, એટલે લોકોને સુવિધા મળે, ટ્રેનમાં મુસાફરી કરતા એને કોઈને જરૂરિયાત આવતા જતો તેને અહીંયા દવા મળી શકે. અને જન ઔષધિ છે જે અન્ય દવા કરતાં એંસી ટકા સસ્તી છે. મોદી સાહેબનો લક્ષ્ય એ છે કે સમાજમાં સૌ તંદુરસ્ત રહે અને દેશ નાગરિકવાસીઓને પૂરેપૂરી સસ્તી, સારી અને ટકાઉ દવા મળે અને જેનાથી ગરીબ લોકોને એ દવા લેવાની શક્તિ મળે.